અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
મારે વાતો બોલો,
ઓ કાકા, કેટલા ગોમમાં રખડ્યો. હવે આ એક નજીક ગોમ હતો, જતો હતો. હું હું મ્યુઝિક ડાયરેક્ટર છું અને નાના કલાકારોને ઉપર લઈ જઉં છું.
શું કામ હતું ભાઈ? બરોબર, ઉપર એટલે શું આગળ ઉપર
ઉપર એટલે કાકા સપોર્ટ કરી અને એને નીચેથી ઉપર ગાવા માટે લઈ જાઉં છું.
ગાવા માટે એમ કે ભાઈ ઉપર, મેં તો ઉપર ઉપર સમજો હું તો.
ઉપર નહીં, આ ઘણા બધા કલાકારોનો વધે, પણ હવે નજીકના ગોમમાં જો હું કલાકાર વધુ તમારા ધ્યાનમાં હોય તો કહો.
હા, અરે અરે મારા કલા ગોમના તો બધા કલાકારો ઘેર ઘેર કલાકારો છે.
શું વાત છે,
અરે જબરા કલાકારો યાર, પહેલો કલાકાર તો હું જ છું.
શું વાત છે કાકા, આ ઉંમરે આવા શરીરે?
હા, ગુજરાતી કલાકાર. હા, અરે જબરા ગોળા ગાઉં તો ગુજરાતી.
વાહ કલાકાર વાહ.
જો મારા પાસે એક પંજાબી ગાયક છે, એક અંગ્રેજી ગાયક છે, પોપ સોંગનો ગાયક છે.
શું
તું માગે એવા કલાકારો છે મારા પાસે તો.
અરે બધા કલાકારોને આપણા ટોપ લેવલના કલાકાર બનાવી દઈએ. તમે મને ખાલી બતાવો.
હા હા, તો હું હાલ બતાવું. હેડ ભાઈ, હેડ હેડ, આ બાજુ આ બાજુ.
હેડો હેડો, કઈ બાજુ જવાનું? ખેતરમાં?
હા, ખેતરમાં જ.
હેડો તાર.
અમારે તો બધા ખેતરમાં જ ગાય ના.
કાકા, આ ખેતરમાં ચાલ આયા મને
અરે અમારે તો બધા તારા ખેતરમાં જ કામ કરતા હોય, ખેતરમાં જ બધા કલાકારો હોય અમારે તો. હું હાલ જો આકલ કરું બધા જો ઢગલો થઈ જશે કે કલાકારો તાર.
કોઈ દેખાતું તો છે નહીં. બોલાવો બોલાવો.
એ ભલા, એ ભલા,
નાની રે ધીરે.
અરે કલાકાર
આ કોણ ભોલુરામ સાહેબ?
Music director,
music director છે.
Music director?
હા,
નાના કલાકારોને હું ઉપર લઈ જઉં છું આગળ ગાવા માટે.
હા તો હું મસ્ત કલાકાર સાહેબ, હું મસ્ત કલાકાર સાહેબ.
તમે બીજા કલાકાર કહેતા હતા,
એટલે બીજા કલાક,
ના, બીજા કલાકાર કોઈ છે જ નહીં, હું એકલો જ છું.
આ ગોમમાં ઘણા બધા કીધા, બધાને ભેગા કરીને મારે સિલેક્ટ કરવાના છે.
અરે બીજા કલાક ફૂલજી સાલા.
એવું હે
હા
એક કામ કરો સાહેબ, આપણે શું ફૂલજી ઘેર જતા રહીએ, ચા પાણી કરતા આવીએ, બરોબર?
હા, હેડો
હલો.
તો કોઈ જરૂર જ નહીં, હું કલાકાર જ છું.
અરે કશું હોતો નહીં, હેડ ને ભાઈ તું.
હેડો સાહેબ,
હેડો, મેં જોઈ નહીં, તમે આગળ હેડો.
જો સાહેબ, આરી ફૂલજી ઘર. ખોટા ખોટા ચો વાત કરે, એને ચાલવા દે ને.
મારવાડી જેવા ભાઈ બેઠા છે.
હા, એ રે એ રે રાજસ્થાની કલાકાર જો, રાજસ્થાની ગીતો બધા ગાય રહ્યા.
એ આવો ભોલુરામ આવો.
હા, જો આ
એ આવો ભોલુરામ, રામ રામ.
રામ રામ. જો આ
બેઠો. એ આવો સાહેબ.
રામ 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 રામ.
સાહેબ, જો આ રાજસ્થાની કલાકાર, આ ગુજરાતી કલાકાર, અને હું રાજસ્થાની ગુજરાતી બે મિક્સ. જો આ સાહેબ, સાહેબ પરિચાલો.
આ સાહેબનો પરિચય ભોલુરામ,
મ્યુઝિક ડાયરેક્ટર છું, નાના કલાકારોને હું ઉપર લઈ જાઉં છું.
મ્યુઝિક ડાયરેક્ટર છો? હા, આપકા નામ?
આસમાન
યોગી સાહેબ.
યોગી સાહેબ. બેઠો બેઠો. પાણી બાણી પીને ગયો?
ના, પી લીધું હમણાં ત્યાં પીને આવ્યો.
પીના.
ગાવાનું જે કહેવાનું એ કહી દો. હેડો.
ભોલુરામ એમ કહેતો હતો કે આ જગ્યામાં બખાડો ને બધું થશે તો આમ ખુલ્લી જગ્યા હોય બહુ મસ્ત.
અરે છે ને સાહેબ, આપણે ખુલ્લી જગ્યા તો, અરે અહીં તો બધા ખુલ્લી જ ખુલ્લી જગ્યા હોય.
હા, તો ત્યાં જઈએ તો વધારે સારું રહે.
હા, તો ત્યાં આગળ જઈએ, ચલો આપણે.
ભોલુરામ, આપણા ફાર્મ ઉપર લઈ રહીએ.
હા હા, તો હેડો હેડો.
ચલો આપણા ફાર્મ ઉપર.
હા, અહીંયા શું અહીંયા બખાડો વધારે થાય.
હા હેડો. હા, સાચી વાત છે. હેડો હેડો.
બોલું રામ, કલાકાર તો આવી ગયા, પણ એમને ગાવા માટે ક્યાંકથી માઇક બાઇકનું સેટિંગ કરી લીધું હોત તો.
હા હા. અરે માઇક ને પેટી ને બધું મારા પાસે તો છે. હું તો જવાનીમાં કલાકાર હતો, આખી જિંદગી ગાગા જ કર્યું છે મેં તો.
શું વાત છે, શું વાત છે,
તો
કોના નોમનું?
વાહ વાહ વાહ.
અરે જોરદાર ગાતો તો.
તો મંગાવી આપો ને તો આપણે.
હા તે એ સેધા એક કોમ કર બેટા, જા પેલો માઇક નો સેટ લેતો આપણો. હા હો જા. જો
મંજીરા લેતો છે, મંજીરા પાછો. હેડો લાયો છોકરો.
જો સાહેબ આ માઇક.
માઇક તો જોરદાર છે,
હા આમ અધ્ધરથી ગાવાનું.
હલો,
પણ વાયર બાયર ચાલુ નહીં લાગતું.
અરે ચાલ તો સાહેબ વર્ષોના વર્ષો વીતી ગયા, હવે ચો સુધી હું કહું? મારી પચાસ વર્ષ ઉંમર થઈ, ચાલીસ વર્ષે ત્રીસ વર્ષે તો મેં બંધ કર્યું હતું.
આધાર પૂરતું ચાલશે,
આ આધાર પૂરતું ચાલશે એવું લાગે કે માઇક સારું,
આ માઇક આ માઇક આ ભોલુરામે વસાવ્યું ને તો એનું બંધ બંધ જ છે સાહેબ.
આધાર પૂરતું ચાલશે. મને લાગશે ને કે છે માઇક,
આધાર પૂરતું ચાલશે. હા એવું લાગે કે માઇક છે.
તો આપણે જગ્યા થોડી સારી શોધી લો.
આવો.
આ તો પેલી ની જગ્યા,
હા,
હા બરોબર, હેડો
આ તો ખુલ્લા મેદાનમાં જતા રહીએ આપણે.
લઈ લો ભાઈ,
લઈ લો સાહેબ, આ જગ્યા ચાલશે ને?
બહુ સરસ મસ્ત જગ્યા છે, ખુલ્લી
ફૂલની જગ્યાએ જો સેજ જે કોઈ ટેન્શન નહીં, આપણે શાંત વાતાવરણ.
અને શાંત વાતાવરણ. પેલું માઇક લાવો અહીંયા,
અલા ભાઈ માઇક લાવી નહીં યાર, તું તો અહીંયા આગળ હાલથી જ ગાવા મંડી પડ્યો.
સેટ કરજો સાહેબ.
હા સેટ કરજે.
વાળા ફરતી વાળા ફરતી જો હવે.
હા
જો
સાહેબ, પેલા એમને ગવડાવો.
આ બાજુ આવતા રહો,
હું હું ગાઉં.
સાહેબ આ અંગ્રેજી ગાયક છે.
થોડું નીચું કરો.
હા કસ કસો
કરો કરો કરો. પેલા તોડી ના નાખતો.
બસ બસ બસ,
ડાચા પર વાગે નહીં. બસ બસ. હલો હલો
તું ભાઈ સાઈડમાં રે. બસ જાઓ,
હલો સાહેબ, જરા આવો મન તો
કર ચાલુ કર. શું શરમ આવે છે? તો તું આ કલાકાર બનવાનો છે?
એક એક કોણ કરો સાહેબ, આંખો બંધ કરું, પ્રભુનું નામ લઉં, ચાલુ કરું, બરોબર? પંખીડા વો પંખીડા પંખીડા તું ઉડી જાજે પાવાગઢ રે, મહાકાળીને જોઈને કહેજે ગરબે રમે રે. પંખીડા વો પંખીડા.
એ એ બસ બસ બસ, પંખીરા બંધ બંધ, પંખીરા પંખીરા ઉડી જઈશ, તું ઉડી જઈશ જોરદાર.
મસ્ત ના ગાયું સાહેબ? મસ્ત.
ફુલજીભાઈ તમે આવી જાઓ. એ તું ઉડી જઈશ.
આટલું મસ્ત ગાયું નહીં સાર મજાનો.
હાલો. કેસરિયા કેસરિયા પધારો મારા દેશ, ઓ પધારો મારા દેશ.
મારા જ બીજા
ભોલુરામ, આ ખેતરમાં ચાલે એવો છે,
હા,
પેલા બગલા ઉડાડવા માટે.
આ ત્યાં નહીં ચાલે, ખેતરમાં જ ચાલે આ કલાકાર. હવે તમે તમે આવતા રહો, તમે
ખેતરમાં હું કહું?
સાહેબ આટલું મસ્ત ગાયું તો એ.
ચેક કરી લો.
હા,
આવતરે તું યાર અહીંયા બાજુ અવતરે જે
હલો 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 હલો. એ મારે વાકો મેવાસી વણઝારા વણઝારા રે, તારો ભમરિયાળો પાલો હાલુડા માજીલો રે વણઝારા
લાકા
વાહ ભોલુરામ વાહ.
રે. ઓ ઓ ઓ ઓ ઓ ટણ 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 ટણ
નાચકા
એટલે પણ ભોલુરામ મ્યુઝિક ક્યાં લાયા વચમાં?
ટણ.
તમે ગાઓ છો સરસ જોરદાર, પણ તમારો અવાજ થોડો ભારે છે, તમને ચાન્સ આલીશ હું.
હા,
કાકા તમે ગાવામાં તો નહીં ચાલો, પણ નાચવામાં જોરદાર ચાલશો.
કેમ
અને તમે હવે કોઈ બીજો કલાકાર જ કહો, હવે તમે એક ત્રણથી એકે ચાલે એવા નહીં, તમે નાચવામાં જ ચાલશો, નાચવામાં જ ચાલશો તમે.
હપુજા નહીં ચાલીએ?
અને પેલા બે તો હમુરદા કોમના નહીં, કોમના નહીં.
હમુરદા કોમ નહીં તો મેં તો કોઈ ખારું ગાયું ને.
આ તો હોય તો કહેજો, હું બીજો કોઈ કલાકાર કહેજો.
સાહેબ જો, ઓ સાહેબ, હું ચેવો નાચું જો.
તમે બધા તમે ખેતરના કલાકાર છો.
ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, સાહેબ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો સાહેબ.
બરોબર.
અરે યાર, તમને યાર હું તો જે મેન કલાકાર હતો ને એને તો હું ભૂલી જ ગયો.
હા, તો આવા આવા બે ના ના.
અરે અરે આ બેને એક બાજુ મેં કહ્યો, મારા ઉત્તર ગુજરાતનો ટહુકતો મોલ્લો મણિરાજ બારોટના અવાજમાં જે ગાય એવો એવો અશ્વિન રાવળ.
હા તે હું એકવાર ચેક કરી લઉં, બોલાવી લો, ફોન કરો, ફોન કરો, બોલાવી લો, નહીં તો આવા ને આવા તમે લાવો, મારો ટાઈમ બગાડ્યો.
અરે ચેક કરી લો. અરે હું બોલાવું, ફોન જ કરી દઉં, બરોબર? હા,
લાજુડીને બે ચાર ને વાજો તો. એટલે ભોલુરામનો ફોન તો આવે છે, કારણ કે કોઈક સાહેબ આવે છે, કોઈક ઇન્ટરવ્યુ લે છે ગાવાના. જવા તો દે, કદાચ કિસ્મત જાગે મારા. કાં જવા દે મને.
ભોલુરામ, તમારામાંથી એકે સેટ થવાય નહીં. હવે તમે જે બોલાયો કા એ કલાકારને જોઈ લઉં.
આવો જ છે, આવો જ છે. ફોન કરો ને સાહેબ.
નહીં બરોબર સાહેબ.
હે મેં થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કેસ.
શું અવાજ છે?
હે મારે ન તો પીવો પરાણે પાયો રે, મધરો દારૂડો મેં કેસ.
જો સાહેબ, આ કલાકાર છે ને ટહુકતો મોલ્લો ઉત્તર ગુજરાતનો મારા.
જોરદાર વોઇસ, જોરદાર વોઇસ.
કોના કરતા તો હું આવું કહું.
મજામાં સર?
હું ડાયરેક્ટર છું, મ્યુઝિક ડાયરેક્ટર, જે નાના ગામડામાંથી નાના કલાકારને લઈ અને એને ઘણો આગળ ઉપર લઈ જઉં છું.
હા હા, કોઈ બરાબર.
હા, જોના એનું મોટું તો જો, લાલ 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 બુશર્ટ ને લાલ પેલું ટોપી પહેરીને આવી ગયું હોય.
ગાતે આવડતું એના કરતા હું સારું ગાઉં.
આપણે બધે સારું નતું ગાયું, શી ખબર.
તારા
તમે એક અવાજનો મને ફરીથી એક ઝલક આપી દો
હા હા,
તો તમને ક્યાં ને ક્યાં જતા રહેશો. તમારો જે અવાજ રહ્યો એ મધુર, જોરદાર, જબરજસ્ત છે.
એટલે આ એમ નહીં સર, હું શું કહું, આ બધાને દેખતે આપણે ગાવાનું મારે
ટ્રાય તો ગમે તે આપવું પડે.
તો કલાકાર કણે કીધો?
તારે શું છે? આ બે ગાયું કે નહીં?
એ બે નથી કામના, અવાજ નથી
એવું છે.
અશ્વિન, કોક હળગતું એવી વાસ નહીં આવતી?
બરોબર.
શું હળગ્યું? લો પેલો ભડાકો થાય જો તો કાણ.
આ
આ સાહેબ તમારે અધ્ધ ચડાવી નીચે પાડવાના હ.
હો પાડે હો પાડે, આ તો મારે ગાવું છે.
હા, એટલે સારું ગાવાનું.
તમારા
ભાઈ તમે તમે તમારું કામ કરો છો ભાઈ.
તમે તમારે
તમારા માટે માઇક પણ લાવ્યો છું.
આ માઇક છે, તમે ટ્રાય આલજો.
સાહેબ, હું ટ્રાય આપી દઉં, બરાબર?
હા હાલ દો.
મારા ગામનું નામ રહેવું જોઈએ.
હા, રહેવું જોઈએ.
હા હા,
અમે નતા ગામમાં રે મોઢું રાખવા વાળા.
હાલો,
આપણે છે ને એક મણિરાજ બારોટ, વિક્રમ ઠાકોર, એમને ઉપર બહુ ઉપર લઈ ગયા હતા.
એવું છે એમ? ગઈ નાખીએ તાણે. આ તો
નાના
હા, ગઈ નાખો.
શરમ તોડી નાખું, શરમ તોડી.
ગામડાનો કલાકાર હતા એ રહ્યા, નાના ગામડાના આજે ક્યાંય પહોંચી ગયા.
હા હા,
હવે હું તમારો ટ્રાય લઉં, તમે પણ ક્યાંય પહોંચાડી દઈશ.
એવું. એ ઓ ઓ એ ઓ એ હે ગોમ લોકો હોંભળજો, મારા ભાઈઓ હોંભળજો, સૌ લોકો હોશિયાર રહેજો રહેજો. હે આયો ફેશન જમાનો, હે આયો ફેશન જમાનો.
વાહ ભાઈ વાહ, જોરદાર જોરદાર.
સાહેબ, સારું છે ને?
હા, છું સરસ સરસ સાહેબ.
હવે ફર્સ્ટ ક્લાસ ગીત ગાઈ નાખું બીજું, બરાબર ને? કેવું લાગુ આમ તમને ગાવાનું?
તમારો અવાજ જોરદાર મણિરાજ બારોટ જેવો છે.
એમ
તો અમે સાહેબ કેવા હતા તાર?
હતો પણ સારો હતો.
અલા ભાઈ, સાઈડમાં રહે તું.
તમે જાવ ને અહીંયા, તમે તે ચાલો કે ના હાલો તાણે પછી
એ તો સુપરસ્ટાર હતા. હા ચલો.
હવે હું એ હે મણિયારો આયો ઘરના, હે ઓગણીને કોઈ આયો લાયા હાડી વાળો મેઘ, હુએ હુએ આયો યા હાડી વાળો મેઘ, કે હું તો તને વારું લ્યા મણિયારો, અલે હું તો તને
જોરદાર જોરદાર,
વારું લ્યા જો મણિયારો.
વાહ.
એ દ્વારિકાની શેરીઓમાં ઘૂમેલા મણિયારો, દ્વારિકાની શેરીઓમાં ઘૂમેલા મણિયારો, ચૂડલી વેચે ઓલો નંદનો દુલારો, નથણી વેચે ઓલો નંદનો દુલારો, પાને પાને બદની સરગમ એ ઊંચે ચડુને નથી ઉતરુને કોઈ જોવું લે મણિયારા તારી વાત, હુવે હુવે જોવું મણિયારા તારી વાત, અલ્યા હું તો તને.
આ બીજું હારું ગીત ગા, તને મજા આવી.
જોરદાર સુશીલ કંઠ, મણિરાજ બારોટનો અવાજ. મેં આજે મણિરાજનો જ્યારે અવાજ સાંભળ્યો હતો ને, આ બીજો તમારો અવાજ એવો છે જે ક્યાં સુધી પહોંચી જશે, ગામડે ગામડે શહેરો શહેરમાં તમારો અવાજ વિખરાઈ જશે.
એવું સાહેબ, સાહેબ હું ફેમસ થઈશ?
જોરદાર. મારા નવરાત્રીનો મોટો ઓર્ડર છે હાલ, તો હું તમને ચોક્કસ ગાવા લઈ જઈશ. કાકા, તમને હું નાચવા માટે મોટા સ્ટેજ ઉપર તમને લઈ જઈશ,
હા,
આ ખોટા સપના
તમને સારી ઇન્કમ મળશે.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
આ ખોટા સપના દેખાડ્યા તમને લોકોને.
તમને બંનેને પણ લઈ જવાના છે.
હા સાહેબ, આ તો આ તો તૈયાર.
જોરદાર.
સાહેબ સાહેબ
તમારો મને નંબર આપો કાકા, તમારો પણ નંબર આપો.
હું આઈ હા,
તમે આ બેને લઈને આવજો, તમે આવજો. તમારો અવાજ એટલો મને મગ્ધ મૂધ કરી નાખ્યો, હું નાચવા માંડ્યો.
એ તડકો કહું બીજો
મને નંબર આપો, પછી એ ગઈ નાખો.
નંબર.
બોલો. ઓકે, હું તમને ફોન કરીશ એ અઠવાડિયા પહેલા તમે આવી જજો.
હમ
કાકા, તમે પણ આવી જજો, તમારા બે લઈને આવજો ભાઈને.
ચોક્કસ હા, લઈને આવીશ.
ચોક્કસ આપણે જોરદાર પ્રોગ્રામ છે જે આજ સુધી કોઈને નહીં કર્યો, એટલો મોટો પ્રોગ્રામ છે.
હા, મોટો વિશાળ પ્રોગ્રામ.
હા, ચોક્કસ ચોક્કસ તમને બંનેને
ગાવાનો મોકો આલશો ને સાહેબ?
ચોક્કસ ચોક્કસ.
આપીશ. અને કાકાને નાચવા માટે
હજુ સાહેબ ગઈ
હા,
હા,
સાહેબ ગઈ નાખો હજુ એક.
એ ગઈ નાખો. આજે મારું હૃદય મગ્ન મુગ્ધ થઈ ગયું છે નાચીને.
ગાવાનો ગાવો.
ગઈ નાખો,
એ શેઠા ઉભા રહો થોડા.
જો અત્યારે ચાલુ કરી દીધું ને એનું.
હા હા મારું ખાસ છે મારે, એમને હું જોડે રાખીશ.
ગઈ નાખો, એક ગઈ નાખો.
તો પાયેલી ખાસ એમ કે આ તો મને કે
શેઠો રે. હા, નદી કિનારે બોલે મોરલિયા, એનો મીઠો લાગે ટહુકા, કોયલડી બોલે આબાડા.
કાકા, સાચું ટહુક તો મોરલો. જોરદાર સુરીલો કંઠ છે,
બરાબર
જોઈન સાહેબ, જોઈન સાહેબ,
મારા હૃદયને જોરદાર ગમ્યું. મને જે જોઈતો હતો એવો કલાકાર ગુજરાતમાંથી મળી ગયો.
મળી ગયો સાહેબ તમને? હા, તો મેં કીધું ને, મારું ગામના તો આખું કલાકારોથી ભરેલું છે.
ચોક્કસ કાકા, હું નીકળું છું અને હું તમને ફોન કરીશ.
હા,
તમે પણ બે જણા આવજો, આવજો, આવજો.
હા, આવજો.
ચલો સાહેબ, જય માતાજી.
ઓફિસ કે બાજુ, ઓફિસ કે બાજુ, ઓફિસ અમદાવાદ.
અમદાવાદ.
પૈસા નહીં.
આવજો, આવજો.
આવજો.
અમને નંબર લાગી.
ગયો, પણ અમારો ચાલ લાગશે.
અલા પણ તમે સારું ગાયું તો લાગી જાય.
હું તો અમદાવાદ જઈ ઓફિસે જઈ.
જા તું અમદાવાદ જતો રે, હવાની વહેલી ટ્રેન જાય, જા તું જતો રે.
એ હેલ ભાઈ, હેલવાન કર ને યાર. હેલો બોલો ના, તાણે
આ લોકોને કશું નહીં આવડતું આવી જાય.
બોલુરા, આ હારો લાગી ગયો તને આ કલાકાર?
આવડતું નહીં. એટલે હારો તાર હારું ગાય તો હારું જ લાગે ને.
આટલી કામ નતો કરતો.
એમને પાસ નહીં કર્યા. હેડે તો તાણે સાહેબે
પેલા સાહેબે પાસ કર્યો,
તમે બે સાહેબ બે
પાસ કર્યા.
વાત કરે.
આ તો આ તો ભોલુરા અમારા ગયા, મને આગળ લાયા તાણે.
મળી ગયેલા હો, સાહેબ બે મળી ગયેલા હો, મને એવું લાગ્યું.
હેડો બોલો.
મારા પાટણની બધે ચર્ચા.